તહેવારોની સિઝનમાં પ્યાસીઓ માટે એક માઠા સમાચાર છે. 100 જેટલા પોલીસ કર્મીઓની 10 ટીમોએ કોડીનાર પંથકમાં અલગ અલગ જગ્યા પર રેડ કરીને 14 જગ્યાઓ પરથી દારૂ સહિત નશીલા પદાર્થો ઝડપી પાડ્યા છે. ગીર સોમનાથ પોલીસે જુદી જુદી 97 જગ્યા પર દરોડા કર્યા, જેમાંથી 14 જગ્યાએથી દારૂ પકડાયો, 13 જગ્યાએથી દેશી દારૂ ઝડપાયો, જ્યારે એક જગ્યાએથી વિદેશી દારૂ પકડાયો. ચાલો જોઈએ ઉનાથી ફારૂક કાઝીનો રિપોર્ટ.
અત્યારે તહેવારોનો સમય છે અને એ સમયની અંદર કોડીનાર વિસ્તારમાં આજે વહેલી સવારે 4 વાગ્યાથી મહેરબાન આઈજીપી સાહેબ જુનાગઢ અને એસપી મનોહરસિંહ સાહેબ ગીર સોમનાથની સૂચના અને માર્ગદર્શન મુજબ કોડીનાર વિસ્તારમાં કોડીનાર ઉના ડિવિઝનના દરેક અધિકારી અને એમની ટીમ સાથે આશરે 100 પોલીસ, 5 પીઆઈ, 6 પીએસઆઈ એવી 10 ટીમો બનાવી, અલગ અલગ ટીમો બનાવી અલગ અલગ જગ્યાએ પ્રોહી બુટલેગરો અને પ્રોહીનો ધંધો કરતા વ્યક્તિઓ ઉપર રેડો કરવામાં આવેલ. કુલ 97 જગ્યા ઉપર રેડ કરી, જેની અંદર 14 જગ્યાએ સફળ રેડ કરવામાં આવેલ છે અને ટોટલ 265 લીટર દારૂ, 18 બોટલનો અમે કેસ કરેલ છે.
જી સાહેબ, આ રેડ હજુ સુધી ફરીવાર થશે, અન્યત્ર બીજા ક્યાં ક્યાં ધંધાર્થીઓ છે? સ્થાનિકોનું અનેક જગ્યાએ કેવું પણ રહ્યું છે, હજુ તાલુકામાં ઘણી બધી જગ્યાએ પણ જે દારૂના આંકડા ધમધમી રહ્યા છે, ત્યારે શું?
સ્થાનિકોનું જે કહેવું છે એ મુજબ કહીએ તો અમે કોઈ પણ બુટલેગરને ત્યાં રેડ કર્યા વગરના બાકી નથી અને અત્યારે અમારા ધ્યાન ઉપર કોઈ પણ બાતમી આપે કે કોઈ પણ આગેવાન અમને જાણ કરે કે આ જગ્યા ઉપર આવું ચાલે છે, તો ત્યાં તો અમે રેડ કરીએ જ છીએ. એ સિવાય પણ કન્ટિન્યુઅસ આ પ્રવૃત્તિ અમે કાયમીના ધોરણે ચાલુ રાખીએ છીએ કે અમારા ધ્યાન ઉપર આવે એટલે તરત. અને આ બાબત પણ ધ્યાનમાં રહે કે અમે અમારા સાહેબની સૂચના મુજબ, એસપી સાહેબની સૂચના છે કે દરેક તાલુકાની અંદર વારંવાર આ રીતની કોમ્બિંગ અને રેડો કરવામાં આવશે.